કોંગ્રેસે અત્યારે સતત આ મુદ્દો ઉઠાવ્યો છે. હમણાં જ સુરતમાં મોટું સંમેલન થયું. અમિતભાઈ ચાવડા, હું, અમારા એઆઈસીસીના આગેવાનો ઉષાબેન નાયડુ, રાજુજી એ પણ હાજર રહ્યા અને કોઈ પણ કમિશન બેસે, એનો રિપોર્ટ તૈયાર થાય, એની પાછળ લાખો રૂપિયાનો ખર્ચ થાય, એ રિપોર્ટ વિધાનસભાના ટેબલ પર પણ મુકાવવો જોઈએ અને પબ્લિકમાં જાહેર થવો જોઈએ. કમિશન એક્ટની કાયદાની પણ આ જોગવાઈ છે, એમ છતાં રિપોર્ટ ખાનગી રાખી મૂક્યો છે. સત્તામાં બેઠેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર બંધારણ અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટ મુજબ સમય મર્યાદામાં ચૂંટણી કરવા માટે એની ફરજ છે, છતાં ચૂંટણીઓ નથી ને વહીવટદારો ભાજપનો વહીવટ કરે છે, પૈસા ભયમુક્ત રીતે ખવાય છે. આ મુદ્દો લોકોમાં અમે લઈને જઈએ છીએ. મોટાભાગે આ મહિનાના અંતમાં rajkot ખાતે પણ એક મોટું સંમેલન મળશે અને અમિતભાઈ ચાવડા પણ એમાં ઉપસ્થિત રહેવાના છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવે છે, કોંગ્રેસને કેટલો આશાવાદ છે કે ફરી સત્તામાં આવશે?
અમારો પ્રયત્ન છે અને એટલા માટે જ આ સમીક્ષા બેઠકોમાં જ્યાં ચૂંટણીઓ આવી રહી છે, અઠ્યોતેર અઠ્યોતેર મહાનગરપાલિકા અઠ્યોતેર નગરપાલિકાઓની ચૂંટણીઓ આવે છે, બે જિલ્લા પંચાયતોની ચૂંટણીઓ આવશે અને તાલુકા પંચાયતની પેટા ચૂંટણીઓ, ખેડા અને બનાસકાંઠાની તાલુકા પંચાયતની ચૂંટણીઓ પણ આવી રહી છે.
નહીં, આશાવાદ કેટલો?
આ બધામાં અમારો પ્રયત્ન છે અને અમે લોકોની વચ્ચે કામ કરીએ છીએ, લોકોના આશીર્વાદથી સત્તા મળે એવી ચોક્કસ આશા છે. એક અંગ્રેજોના શાસનથી ટિપ્પણ પદ્ધતિથી બનેલો જમીનોનો રેકોર્ડ હતો, જેની સાચવણી થતી હતી અને ક્યાંય કોઈને મુશ્કેલી નહોતી. માત્ર સરકારી જમીનો કેટલાક ભાજપવાળાને માન્યતાને ચડાવવી હતી. ડિજિટલાઇઝેશનના નામે જેને કોન્ટ્રાક્ટ આપવો હતો એમાં કરોડો રૂપિયા ખાવા હતા અને પરિણામે સંપૂર્ણ રીતે વારસામાં મળેલી જમીનોમાં કોઈ ઝઘડા નહોતા, ત્યાં ભારતીય જનતા પાર્ટીના પાપે સગા ભાઈ ભાઈ વચ્ચે વિવાદો ઊભા થયા, જમીન માપણીના અનેક સમસ્યાઓ ઊભી થઈ. માત્ર જામનગર જિલ્લો નહીં, સમગ્ર ગુજરાતની આ સમસ્યા છે. અમારા કિસાન સેલના માધ્યમથી આ મુદ્દાને વારંવાર ઉઠાવવામાં આવ્યો છે. પાલભાઈ આંબલિયા અને એની ટીમ આ મુદ્દે વારંવાર લડતી રહી છે. પ્રદેશ અમારી કક્ષાએ શૈલેષભાઈ પરમાર હોય, અમિતભાઈ ચાવડા હોય કે અમારા ધારાસભ્યોએ પણ વારંવાર વિધાનસભામાં આ જ મુદ્દા અંગે વાત કરી છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ આ એક બિલકુલ લોકો માટે ભયંકર સમસ્યા પેદા કરી છે અને એ મુદ્દે અમે લડતા આવ્યા છીએ અને લડતા રહીશું.